હિતેશભાઈ, તમે સારી એવી તરક્કી કરતા રહ્યો અને આગળ વધતા રહ્યો. હું કે જયભાઈ? બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે પાછું તમારું મારા વ્લોગ ઉપર. થોડાક ટાઈમથી આપણે વ્લોગ બનાવતા નતા, કાંઈ એવું હતું નહીં, એટલે એમ આજે જઈએ આપણે રાજકોટ નવી ગાડી લેવા એમ. તો બે ત્રણ જગ્યાએ ભાવતાલ કાઢવી, પછી જોઈ કેટલો ફેર પડે બધી જગ્યાએ. બનિયારો મજા આવશે, જોઈ કેટલું ડિસ્કાઉન્ટ રહે, તમે ખાલી એ જો ને વ્લોગમાં એમ. ગાડી લેવા પણ જઈ, પણ આપણે ગાડી લઈને, આપણે હિતેશભાઈની ગાડી લઈને જઈ. જો હિતેશભાઈ, કોના માટે ગાડી લેવાની આપણે?
મામુ માટે.
અચ્છા, હિતેશભાઈના મામા સાટું ગાડી લેવાની છે. એને મામા આવે પછી નીકળી. આ હવાર હવારમાં ઇકો ચાલુ રાખો એટલે શું ફેર પડે એમ?
ગાડી ગરમ થઈ જાય, ગેસમાં કામ કરે. પેટ્રોલમાં તો આપણે ઓકાત બહાર છે.
ના ના, એવું ન હોય. ઓઇલ બોઇલ હે ને ગરમ થાય એમ, બધી નળિયું હે ને ટાઢી થઈ ગઈ હોય, કેમ આપણું લોહી ટાઢું પડી જાય, એટલે ચાલુ રાખવી પડે હવારમાં.
તને ખબર છે તો શું કામ પૂછો?
પબ્લિકને નથી ખબર, એટલે પબ્લિકને કહેવાનું હે. બબે ફાસ્ટેગ લગાડેલા જુઓ ગાડીમાં, બબે ફાસ્ટેગ હે. તો ચલો, એના મામા આવે પછી જાય. 9 વાગ્યાનું કીધું તો 11 વાગ્યા. તો ચાલો દોસ્તો, જો હિતેશભાઈ ગાડી હાકી રહ્યા છે અને એના મામા આવી ગયા છે અને હવે આપણે જઈ, હમણાં ગાડી લેવા. જો હિતેશભાઈને અડાડી દે, ટ્રક બરક કાઢી દઈએ. ત્રંબા પૂગી ગયા હે. બન્યા રહો વિડીયોમાં, આપણે તમને ગાડીઓ બતાવીએ. શું કહે હિતેશભાઈ?
હા હા.
ઇકો થાય ને હો?
એકો ચાલે.
એકો ચાલી થાય. કટારિયા શોરૂમ એમ, કિયાના શોરૂમ બાજુમાં. ચા પાણી પી લીધા, હિતેશને વખાણ કરે હિતાના બધા જો જાય. બનિયા રે. હા એમ, હા એમ. 14 કેટલી તારીખે રેલી છે તમારે? રેલી કેટલી તારીખે?
14 તારીખે રાજકોટમાં બધા જાહેર આમંત્રણ.
ઓકે.
ગાડી લેવા આવ્યા.
હા એમ.
રેલી હાટુ.
પેલું સાયલેન્સર એમાં ઇકોમાં ફિટ કરશું. હે? સાયલેન્સર.
એ માથે ચડી જવાનું, સાયલેન્સર નો ઝંડા લઈ.
તો આપણે પહોંચી ગયા છે કટારિયાના શોરૂમમાં. આપણે બધી જગ્યાએ ભાવતાલ કરી લો, બધી ઢોળા નથી કર્યા. હોન્ડાના આપણે શું કહે ઇક્વિટી એચઆર જયેશભાઈ મેં જો હસ્તી માણા ભેગા જ છે, એનો રાગ વગેરે બધે ફોન કરી દીધો કે ભાઈ હું હું હે, એટલે અહીંયા તમને આપણે ભાવમાં પડી જશે કે આવી જાઓ. એટલે મિનિમમ ગણી લો ને 25,000નું ડિસ્કાઉન્ટ કરાવ્યું જયેશભાઈએ, હસ્તી માણા જયેશભાઈ. હા હા, સ્વિફ્ટ રાખી ને અર્ટિગા રાખી, એ વ્હાઇટમાં રાખેલી છે. કેટલા કલર? જો હાલો આવી ગયા એ આપણે સેલ્સમેન જે આવ્યા નથી, આપણે હિતેશભાઈ થોડું સમજાવશે ગાડી વિશે. હિતેશભાઈ, કરો ચાલુ.
આપણે આવી ગયા છે એ કટારિયાના શોરૂમે.
હા.
ઇકો ગાડી લેવા.
હા.
એટલે ઇકો માની તમે ગામના ગવાર નો તો કે રોકડા દેવાના છે, આપણે લોન બોન નથી કરાવવાનું.
હા એમ, રોકડા દેવાના હે.
ના દમ ઉપર મામાને લેવાની.
પણ એમ નહીં.
બોલે એટલે એના વચ્ચે હું બોલું.
હા એમ, જયેશભાઈને આપણે કેવું એટલે ભેગા હોન્ડાના.
એના ઈ હુંડાઈના મેનેજર ટ્રસ્ટી છે.
હા, ઇક્વિટી HR એવું કંઈક નામ, એ અમને તો બોલતા ન આવડે.
એચઆર બેચરમાં કામ કરી. આ ભાઈ હિતેશભાઈ આવ્યા હતા કે ગાડી લેવી છે, આમ તો આયલા જઈએ.
હા.
હવે કેમ લેવી, લોનમાં લેવી છે કે પછી મને કે લોન બોન તો એક માઇક આંગલા કરાવી ગયા, આપણે ઈકો એમ કે ઠેલો ભરીને જ આવ્યા.
હા એમ.
એને જોતા એટલે લઈ લે.
જોતા હોય એટલે લઈ લઈએ ને ગાડી અત્યારે જ જોઈ.
હા એમ. એટલે
એ ભાઈ ગાડી કાઢવા ગયા છે સ્ટોક યાર્ડે.
હા.
હમણાં લઈને આવે એટલે આપણે લઈને જવાનું થાય છે.
હા એમ. એટલે
લેવામાં તો અમે ઊંચું મોડેલ લઈએ.
હા.
આ સ્વિફ્ટ અર્ટિગા મારુતિ વાળા.
હા.
પણ આપણને ઈકો ઈ ઈકો.
ઈકો ઈકો.
અમારે ઢાંઢા હાટું નીણ ભરવાની.
હા.
પછી બકાલું ભરવાનું.
હા.
એટલે આપણે ઉપયોગી થાય વસ્તુ, એમાં પૈસા આપણે બગાડીએ, ખોટો દેખાડો નથી.
દેખાડો નથી કરવા એમ. એટલે જયેશભાઈ એવા તમે આપણે કેટલો ડિફરન્ટ તમે જોવો એમ વટ કેટલો પડે એમ લોગાની કિંમત એમ જુઓ.
એમાં એવું ઇકો લેવાનું મેઇન તો કારણ એ છે કે અમારે લઠાણ લઠાણને જ્યારે ટ્રીપ મારવી હોય ને ત્યારે સ્વિફ્ટમાં પાંચ જણા હમાય, એ મજા આવતી નથી.
હા.
અમે હોય ટોટલ છ કે સાત જણા.
હા.
હવે સ્વિફ્ટમાં પાંચ જણા હમાય એ મજા ન આવે, એ બીજી ગાડી લઈને જાય ને.
સાચી વાત.
એટલે ઇકોમાં અમે જાય ને
કોકને વધી ગયું હોય પાછળ વધી, એટલે વધી ગયું એટલે ખાવાનું વધી ગયું હોય તો પાછળ હુઈ જાય.
હુઈ જાય. અચ્છા.
એવા હારા હારા શબ્દો વાપરો તમે.
તમારું કઈ કેવું હે? કાંક તો કયો તમારે એટો જો ગાડી લેવા આવ્યા હોય ત્રણેય જીના ફ્રી ઓફ જો એક બે હું હોતે.
કંપનીની જ આવશે, એમાં કંપની દેતી હોય એટલે એમાં કંઈ ના ઘટે.
હા એસ્ટ કઈ બીજું કઈ ગાડીમાં ફિટ કરાવવું હોય?
સિંહના મોરા રાખવા.
સીના મોરા ઇકોમાં આગળ.
પાછળ રાખવા. કોઈ દે નો દે ને ઠાઠે.
ચાલી હિતેશભાઈ ચા.
તારા ના, મારે ઓવર થઈ ગયું, એસિડિટી થઈ ગઈ.
ખાવાનું ન હાલે એમ કે ને.
હા એમ. ગાડીનું અત્યારે જ નથી લેવી, પૈસા આપી દીધા છે, આપણે તારીખ દીધી છે, અત્યારે ગાડી આવી ગઈ છે. ચલો હવે શું કે જમી લઈ જયેશભાઈ.
હવે ખાઈ નાખી.
હા ના હા, એમ. ગાડી લઈને જાઓ, ગાડી લઈને જાઓ એમ, મોબાઈલ લઈને જાઓ એમ, ગાડી લઈને જાઓ.
લે હું આ પણ હા ઘરે પડ્યો રીજે. લે હું આ તો કોઈક મહેમાન આવે એમ થાય ને પાલટી માણસ હે. હા બીજું ના ના હું હવે કાળા હગાઈ જડી દે ને. હા બતાવવા લીધો હે. હા હા મકાન નળિયા વાળા ઈ લોસો થાય. ગામમાં સેટિંગ બની આવતું ને.
કો કંઈક મકાનનું કરીશું, બીજું તો શું કરવું? હા, એમાં મારે હમાડું બધું વહમું પડે છે. કાકા, તું હું જાતો નહીં હો. હા, એમ પછી તે દાંત નો કાઢતો. આપાને હું ફોન કરીશ તમ તારે. આપણે બીજાને પૈસા જ કરવાનો, આપણા પૈસા ક્યાં છે? આપણે સેવા કરી દેશી નો કામ કરે માણસ. હા, અરે આપણે માય નથી જોતા હે. એ તો મને સંભળાય, મને એવું એ વાત મેં ક્યાં હમણાં તું ભાઈ એમ જ કાલે 80,000 નાખી નાખી આમ તો 100 તારીખે. એક તો મને 10 લાખની લોન દેતો, 10 લાખ લઈ લઉં. એમાં તારમાં ન થાય, એથી નહીં થાય. મેં કીધું બે ચકલી ની કહી તો એ ન થાય ઓલે જૂનાની. હા, એટલે મેં 10 લાખ નું કીધું. હા, 13-14 લાખની કરવી હતી. બાપા પછી કાંઠા મેં કે રેવા દે ને, કે ભૂખા મોકળા થઈ જશે. મને કહ્યું શું હતું, મેં કે ઓલું હલારે લેવું હોય 6.5 લાખ નું, અને ઈ કોઈ લેવો પૈસા કાઢે અને આપણે એમાં કલસકરું પડતું. હા, આપણે બતાવવાનું હોય, ઓમ ભરણ પાટલા પડી જતા હોય. એટલે ભૂલ તો નહીં હો તું. હા હા, ત્યાર નહીં રહી. હા.
બીજો ઓર્ડર નહીં આવવાનો. આપણે આવી ગયા છીએ હવે સહજાનંદમાં, જો નાસ્તો પાણી કરવા. હિતેશભાઈ સ્પોન્સર જિંદાબાદ. હિતેશભાઈ સરસ એવું જમાડી દીધું હિતેશભાઈ, thank you Hiteshbhai. દુકાન નહીં હોય, ગાડી ગાડા મારા રોડ ઉપર ઉભા રાખી કદી આવી છે હોટલમાં. હા. તો 4 વાગી ગયા છે ને આપણે આવી ગયા છે ડાયરેક્ટ કામે. હિતેશના મામાને મોકલી દીધા ને ઘરે, અને હિતો આવી ગયો ઘરે, અને જયેશભાઈ પણ એના હોન્ડાના શોરૂમે ડાયરેક્ટ વહી ગયા છે. એટલે હવે સીધા પૈસા તો આપી દીધા છે. ટૂંકમાં ગાડી આપણે 14 ને 15 તારીખે લેવા જવાનું છે, એટલે 15 તારીખે મળે ડાયરેક્ટ વ્લોગમાં. મજા આવી તો સબસ્ક્રાઈબ જીતી નાખજો અને કોમેન્ટ મારી દીજો, એટલે આપણે વ્લોગ બનાવતા રહી.